બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય?
ક્યાં ગઈ
પ્રિયલને પ્લેન જોવું પણ પ્લેન આવતું નથી, નથી આવતું પ્લેન.
તો?
હમણાં આવશે પ્લેન.
અહીં બેસું, પપ્પાને ખોરામાં બેસું.
જોતો રિહાઈ ગઈ, જોતો જોતો.
પ્લેન નતા આવતો તો રિહાઈ ગઈ. હમણાં આવશે દીકુ, રિહાવાય નહીં, હમણાં આવશે હો.
તો છે ને અટાણે આજ થોડુંક મોડું થઈ ગયું, દસ વાગવા આવ્યા ને થોડુંક કામકાજ કર્યું, ખડ ને લઈ આવી, એવું બધું થઈ ગયું. ને હમણાં જો કઢી બટકા વઘાર્યા હતા માએ, એટલે છાસ વાળો વઘારેલો રોટલો અમે ખાઈ લીધું મેં ને માએ. આ બેને તો હાલે નહીં, એ તો જો.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અમારે પ્રિયલ જો પ્લેન જોવું ને ત્યાં અહીં આવી ગઈ હિંચકા ખાવા. કા નથી જોવું પ્લેન? નથી જોવું. જો આમ ચડ્યું, જોર્યું, જો ચડ્યું.
આમાં છે ને તમને વાત કહેવાની હતી કે જે આપણે વિડીયો મૂક્યો હતો ને, મારો ભાઈ બારગામ જાય, એટલે એમાં બધાએ બધાએ કોંગ્રેચ્યુલેશન કીધું. એ પડી જાય દીકુ. હા, તો મારા વતી અને મારા ભાઈ વતી બધાયને thank you.
ક્યાં? હાલ હાલ હાલ
જો તો પ્રિયલ, આમાં બધાને thank you કેતો દીકુ.
કર દે, thank you કહી દે.
મામા ગયા ને બાબા, thank you કહેવાનું બધાએ કીધું ને એમાં. હમ એને પ્લેન જોવું, બીજી વાત ખોટી.
એ પ્લેનની તો બહુ હરખોડી છે. કાલે અમે આપણે રિસેપ્શનમાં ગયા હતા ને, ત્યાં એ જે ડ્રોન શૂટિંગ કરવા વાળો હતો ને, એ દોસ્તાર જ હતો.
હમ હમ દોસ્તર નીકળો.
તે મેં એને કીધું કે પ્રિયલને છે ને પ્લેન પ્લેન સમજે, હું કે આ ડ્રોન તું ઉડાડે ને તે એવું કે ઘડીક વાર એની માથે ફેરવજે.
કાલે આપણે ગયા ને ઘણા.
તો તે ડ્રોન પછી કે હા, કે હમણાં થોડીક વાર છે ને ઊભો રહે, પછી હમણાં એ કે કરીએ.
હમ
તે પછી પ્રિયલ અહીંયા રમતી હતી ને, એને યાદ આવી ગયું કે આ આનું જ કહેતા હતા.
તો હમ
તેની માથે ઓલું ડ્રોન ઉડાડ્યું ને તે ઘડીક વાર પવન ને આવ્યો ને તે આમ જોઈને હરખાઈ ગઈ કે પ્લેન આવ્યું, પ્લેન આવ્યું.
કે પ્લેન પ્લેન કે પ્લેન પ્લેન. કાલે છે ને અમે રિસેપ્શનમાં ગયા હતા ને, ઘણા ઓળખીતા જાણીતા મળ્યા અને મજા આવી. એ તો તમે વિડીયો જોઈ લીધો. હા, રિયલ નહીં, બહુ મજા આવી.
એમાં સૌથી વધારે મજા મારે પ્રિયલ કરી.
ડાગલા તેલ લીધી હતી નહીં, ડાગલો લઈને.
કોઈનો ભરોસો ન કરે. ઓલો ડાગલો હતો ને, તો એ કે ડાગલો છે, અહીંયા ઓલું કોસ્ટ્યુમ પહેર્યું હતું ને, તો એની પાસે તો એ તરત કે મારે જાવું જાવું.
હમ હમ ડાગલા બે હતા, બે હતા.
તો હું કઈ તને તેડી લઈ? તો કે હા. તો અહીંયા તેડી લીધી હતી ને તું તો એને ગાલ અડતી હતી ને કાન અડતી હતી ને આંખો અડતી હતી ને.
હમ હમ અને મજા પડી ગઈ હતી નહીં. <laughs> જો અહીં, જો જો જો.
આપણે કાલે સાડા અગિયાર વાગે ઘરે પૂગી ગયા હતા.
હમ
રિક્ષામાં આવતા આવતા પ્રિયલ સૂતી હતી, બાકી અહીંયા હતી ને ત્યાં સુધી તેની બેનપણી ને બધું જોવાની મજા આવી ગઈ. બેનપણી રમવાની મજા આવી ગઈ.
જો બોલો.
સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
તો જો આપણે છે ને રોટલી કરવા માંડ્યા, ત્રણ રોટલા કરી લીધા ને હવે કરું રોટલી. જીતને રોટલી ખાવી છે, મેથી ને રીંગણાનું શાક બનાવી લીધું. ને આ બે ત્રણ દી થયા તા હમણાં આમાં ત્રણ ચાર દિવસમાં આ લગ્નની મોજ માણતા હતા કે આજ હવે પછી મેં કીધું કે હવે રોટલા ઘડીને ખાયું.
આવ ને જાવ. હા,
એટલે જો આમ હું કાલે કાલે આ દક્ષા ને વિરમ ને ઈ જ ગયા હતા, એ તો બરોબર, પણ મારે ઓલી ગાય હાટું થઈને હું ઘેર રહી ત્યાં થયો.
તમે તો અમે ગયા તા.
અને બીજું કે આ છે ને કાલે નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ હતી, ખાલી કપડાં જ બદલાવવાના હતા.
હમ.
પણ પછી વળી ઓલી ગાય ને વાસળી ઠેકડા માર્યા ને એટલે પછી મને એમ થયું કે હું જાઉં ને વળી વાહેથી તોડાવે તો ઠેકડા મારતા મારતા, ને પછી આપણે તો પાછા તો કઈએ મેં કીધું કે આવીએ.
ગાય ની વા. હમ. તો પાછું આમ હાથમાં ન રહી પછી હોય.
પછી અહીં જીત એકલો હોય ને વળી એમ કે આડા આવડી થાય ને જીતને તો જવાબ ન દે ને હમણે ન દે તો એને શું જવાબ દે, ઈ ધોડા ધોડી જ કરે પછી.
હા,
એટલે પછી મને હું નથી ગઈ.
આમ હોજી મારે નહીં, મારે નહીં, પણ દોડા દોડી કરે ખેતરમાં ભલે ખૂંદી.
હા, ને પકડાય નહીં આપણા હાથમાં, વળી હું કહું લગાડી બગાડી દે કોક ને. એટલે મેં કીધું કે અહીં ઘેર ને ઘેર હોય ને તો ઠેકડાય ન મારે અને સાંભળે નહીં.
હા, આ પ્રિયલ દીકો શું કરે? શું કલા એ એ સોટાડે ઘૂસતા મારી મારે. કેમ ઘૂસતો મારે? મારતા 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 જો બોલો. બંગડિયું કેટલી પેરી દેખાડ.
ચાલ પપ્પા આવી ગયા. કેમ ચોંટાડવાનું છે? ચોંટાડ. કેમ ચોંટાડવું? ચોંટાડ દે મારો દીકરો. આખી દિવાલમાં ડાગલા કરી દીધા જોતા તે.
જોતા લેસન કર્યું દિવાલમાં.
પ્રિયલ
નહીં, તારી બંગડી તો દેખાડ. લે તે કે ઓય બાપા, ઓ હોય કેટલી બંગડી પહેરી.
ચૂપ ચૂપ કઈ આખો બંગડીનો ચૂડો પહેરી લીધો.
ઓ હોય, રામ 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 રામ, આગળ ખણખણ થાય. રામ રામ. કાલે ઓલા ડાગલા રામ રામ નતું કર્યું? દે જો વગાડીએ આપણે. લાવ પણ દેખાડ તો કરી વિડીયોમાં કેટલી બંગડી પહેરી મેં. દેખાડ. એ દીકા એ અટાણે
હા, એને કેમ ચોંટાડવાનું? ચોંટાડ.
બંગડી નથી દેખાડવી.
હા, એમ કરીને પછી હવે શું કરવાનું?
ઈ એના કામકાજમાં છે.
એમ હા, તો ચોંટી જાય. પછી તે ડાગલા દેખાડ્યા, લેસન કર્યું એ ક્યાં દેખાડતો? પ્રિયલ લેસન કર્યું એ દેખાડતો? ક્યાં લેસન?
આ જોતા
શું લખ્યું એમાં? પીયું લખ્યું હોય.
પીયુ કેને શીખવાડ્યું પીયુ લખવાનું? કોને શીખવાડ્યું પીયુ? હા, પછી એને કાકાએ શીખવાડ્યું.
હે,
હા, હું લખવાનું તો કે પીયુ.
તો હાલો જો પ્રિયલ ઘડીક વાર રમત કરી લીધી ને તા આપણા રોટલા ને રોટલી જો તૈયાર થઈ ગયા.
હમ.
તે તો રોટલી ચાલુ કરી દીધી.
બપોરા કરવા બેહી ગયા.
અને ધાણામાં જો ગોળ તો ડેઈલી હોય.
ને ગમે એવાનું શાક હોય ને રોટલી જોઈએ એને. ને આપણે રીંગણા મેથીનું શાક છે ને એટલે આપણે રોટલા જ હાલે. એ જો બપોરા તૈયાર થઈ ગયા, બપોરા કરવા બેસી ગયા. ને માં આપણે ઓલો હમણાં કયો ઢોકરા વાળો, હા ઢોકરા વાળો વિડીયો નાખ્યો હતો ને મેથીનો, એમાં એક કમેન્ટ આવી હતી. આમ તો આપણે માપ દેખાડતા જ હોય અંદાજે, પણ એમ કહેતા હતા કે કેટલું કેટલું એ કે નાખ્યું હતું તમે એમાં.
અમે એમાં તો આપણે છે ને, મેં તો બધું અટકાઈને નાખ્યું હતું, પણ તમને અંદાજે ખાલી કહી દઉં કે આપણે છે ને એક વાટકો મોટો એક વાટકો છે ને બાજરાનો લોટ હતો, અમે ચાર જણા માટે બનાવ્યા હતા, તો એમાંથી એક વાટકો વધ્યા હતા ઢોકળા. એટલે એક વાટકો મેં ચણાનો લોટ લીધો હતો ને બે પાણી મેથીની નાખી હતી. ને એમાં આપણે જેમ ખારું મોરું ન થાય એ ધ્યાન રાખી એ પ્રમાણે મીઠું નાખી દેવાનું ને લસણવાળી ચટણી. આપણે તીખું ખવાતું હોય તો વધારે ન ખાય, નકર પછી એક જરાક ન ખાય થોડીક. અમારે તીખું જીત ઓછું ખાય એટલે અમારે હું ઓછી નાખું ને તીખા ન ભાવે બહુ, એટલે જેમ ઓછી હોય ને એમ સારું. ને એમાં એક ચમચી હળદરની ઠાવકીથી એક દોઢ ચમચી નાખી દે તો હાલે. બસ, બીજું તો શું આપણે એમાં કઈ નાખવાનું ન હોય.
હમ આપણે ભાવતો એ સ્વાદ પ્રમાણે હોય.
હળદર ને મીઠું ને હિંગ નાખી દેવાય, હિંગ એક ચમચી હિંગની નાખી દેવાય.
હા, હિંગ નખાય.
ને પછી આપણે જ્યાં વઘારવા ટાણે છે ને રાઈ જીરું મૂકીને વઘારી નાખવાનું.
બાજરાનો લોટ કેટલો અંદાજે? અડધો કિલો હોય છે.
એક એક અડધો કિલોમાં ને એ કઈ આપણે વજન ન કર્યો હોય, પણ જો આવડો એક વાટકો હતો, આવડો જાવો એક વાટકો, હા આવડો એક વાટકો નાખ્યો.
આ છાસનો વાટકો છે ને એવડો એક હતો.
આપણે મેથી વધારે જોઈએ એટલે આપણે મેથી વધારે નાખી હતી, તો મેથી વધારે હોય ને તો અસર
હમ
અડધો કિલો, અડધો કિલો થી વધારે હતો, અડધો કિલો થી વધારે હતો લોટ.
થાય.
હમ
કારણ કે છે ને લોટ મેં તેથી બાજરો દરાવવા મૂક્યો હતો અને સાંજે મોડો આવે એમ હતો, એટલે મેં વિરમને કીધું હતું કે ઢોકળા મૂકવા ને જીતને વહેલું જોઈએ જરીક ખાવા, એટલે જોઈને એક કિલો તું લઈ આવ્યો હતો તે અંદાજ આવ્યો હવે કે અડધા કિલોથી વધારે હતો લોટ.
લઈ આવ્યો હતો. હમ
જો એટલો માપ હતો ઢોકળા બનાવ્યા તેમાંથી જવાબ મળી ગયો હે. ને વટાણે જો મેથી રીંગણાનું શાક ને બપોરા કરી લઈએ. હાલો બધા બપોરા કરવા. આ બપોરા તારે શું જોઈએ? જો એની ડીશ
એને હાલશે ખાલી જો આ રોટલો છે ને એમાંથી પૂડીઓ કહે કે આપો મને, એમાંથી ઉખેડી ઉખેડીને પૂડિયા ખાહે, પછી ભાવશે તો રોટલો ખાહે.
એ જો બટકા કરી દીધા, પણ એ જો ડીશમાં રમતમાં સૈરી રમત. હા,
આઠ આઠ આઠ
બસ આને આમ જ કરાય છે.
દોડ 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 દોડ. એ હા, હાલો, કાકા ભત્રીજી નું ક્રિકેટ હાલે.
ઓય,
તારો દડો ભાગી ભારી ભાગે છે. ઈકી ઈકી મારે.
દોડે રાખ, દોડે રાખ.
ઓ
ગયો ચાર ચાર કે
સિક્સ. એ આવડે ચોકો ના આવડે, સિક્સ આવડે. બોલ જોઈએ.
બોલ સિક્સ બોલ,
એ બોલ સિક્સ બોલ.
પેલા બોલ શું થયું? સિક્સ. ઓ આઉટ કે આઉટ આઉટ આઉટ.
હવે ઓ
ઓયમાં લાગ્યો, ભલે લાગ્યો.
ફાંદામાં આવ્યો, હે પેટમાં આવ્યો.
હાલ દડો લાગે જ ને, કે દડો નો લાગે તો
બહુ નથી લાગ્યો. નાની નાની દડી છે, નાની નાની દડી નો લાગે બહુ. કે ઓલો જાડો દડો લાગે, નો લાગે ને.
Catch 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 catch. ઊંચો મારું, ઊંચો મારું. હા લાય, ઊંચો મારું.
ઊંચો.
હા કેચ કર લેજો, ઊંચો મારું. હા લે, હા કેચ હો. આવે આવે, કેચ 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 કે
થોડી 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 કેચ લ્યો.
લ્યો, તારે બેટિંગ કરવી. હા હું બોલિંગ નહીં કરું ભાઈ, ભાઈ હું બોલિંગ નહીં કરું,
હવે પ્રિયલ નો વારો. હાલો. તો હવે કેમ રમી?
હું ખાલી બેટિંગ કરી. બોલ
જો હવે કેમ રમી તું?
લઈ આવ દડો, ફેંકું લઈ આવ, દે આય મને. હા કર, હા દે,
હા જો એમ કેચ કરવાનો.
સિક્સર મારજો, મારી ને એ તારી દીધો.
એ એ
એ
એ ગયો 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 ગયો.
ઓ ગયો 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 ગયો. સિક્સ કેરા સિક્સ.
વાહ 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 વાહ.
અરે
ઉથમું તો બેટ રાખ્યું, સીધું રાખ.
માર સિક્સ. આઠ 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 એ
હા જો એમ મારવાનું હોય. એ પણ કાકરા આવી જાય, કાકરા.
એ સિક્સ.
હીકી હીકી મારવા જાય તું.
બોલો સિક્સ. સિક્સ. ચાલે હવે દોડો રમતો આવા દો. હાલ હાલ હા દો સિક્સ મારજે. માર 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 માર.
એ દીધો દીધો. અરે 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 એ વાહ.
આઠ. ઓ હોય વાહ, લે આને તો આવડે.
એટલે ઘડીક કાકા રે રમી લીધું બે દડે, એને તો મજા આવી ગઈ. એવું હોય તો કઈ ન જોઈએ. હવે દાદી હાથમાં બેઠો.
આ બેટ પકડાવીને ગઈ કે તું દા લે.
અહીંયા હવે ચંપલ પહેરવા ગઈ. જો આવે ચંપલ પહેરીને. તો આપણે છે ને ખાટલો તા ભરાઈ ગયો. તો છે ને હવે આપણે ભારતીબેન ને કહેવા જવું છે, તો સ્વીટુન લઈને આવે તો જોઈએ. હવે નવરા હોય તો આવે કયા હું પછી ત્યાં તો ગાયનું દોવાનું ટાણું થઈ જાહે, તો જો એવું ખાતું હોય.
હા, એ કે નિરણ ખાઈ લીધી એટલે હવે હમણાં દોઈ લઈએ.
હમ નિરાણ નાખીને.
બાકી માખી ને મસર ને હોય ને એ પાંહરી નો હાલે.
હમ
હમણાં જો ને રેકેટ ફેરવું હતી થોડી માસર માખી વયા ગયા ને પાસેથી, ને હમણાં હું દોઈ લઈએ.
રેકેટ. હમ તડકો હોય તોય માખી મચ્છર આવે.
અંધારું થઈને દોઈએ ને તોય નથી મેળમાં આવતી હમણાં.
હમ પાછો તડકો પડે, ભૂર છે તો એ માખી જાતી નથી, નકર વયું જાય.
ને ન કરાય કાં ગાયનું દૂચાણું તો પાંચ છ મહિના ને એની આની માં હતી ને એ વધારે ઊભી રહેતી.
હમ
એને તો બે મહિના મૂકવી પડતી, બે મહિના મૂકીએ ને તો પાછી વ્યાઈ જાય.
હા, એ ઊભી રહેતી. હમ હા, પહેર લે ચપ્પલ, પહેર લે, હાલો. હા, એ સ્કૂટર હે, પ્લેન નથી. એને પ્લેન નો અવાજ આવે તો સીધી દોડીને આવે, હાલો મને પ્લેન દેખાડો, દોડીને થોડી. આ ગાય તો વાંધો નથી આવતો, તો એ થોડું થોડું ઓછું કરતી જાય હવે. ઘરમાં હાલે એટલે ઘણું આપણે. હાલો આપણે ભારતીબેન ને કહી આવીએ, હાલો પછી ગાય દઈએ તો આવશે પછી. હા, પછી આપડે ગલું ને બેહાડવું ને સ્વીટુ ને આપણે ખાટલે ક્યાં બેહાડશું? ગાય ગાય જોતો એ હજી વાર છે, પેલા હવે ભારતીબેન ને કઈ આવી આય, એ તો ગઈ દોડી ગઈ, જોઈ ખાટલે જ ગઈ પાછી. ત્યાં બેસાડવો ને આપડે નવો નવો ખાટલો થઈ ગયો તૈયાર, ત્યાં બેહાડવો ને, ક્યાં બેસાડવું? આઈ. હા હાલો
એ પકડો પકડો.
તો સાડા પાંચ વાગ્યા ને અમારે જો આજ છે ને રાજ આવ્યો સ્વીટુને લઈને. આપણે ત્રીજો ખાટલો આજ ભરાઈ ગયો ને, એટલે પછી આજ પાછો ભારતીબેનને ફોન કર્યો કે હાલો તમે આવી જાઓ. તે ભારતીબેન કંઈક કામમાં આવી છે ને, તે જો એ રાજ ત્યાં હતો તે રાજને મોકલો કે જાય કે સ્વીટુને લઈને આટો મરાવતો આવ.
ખાટલે માં હાલો
અમારે જાય પ્રિયલ તો તૈયારી કરી રાખ્યો, એને કીધું તું નથી. હાલો ક્યાં લઈ જવાનું છે? અહીંયા લઈ જાજો સ્વીટુ, તારી વાહે વાહે આવશે ખાવા હો, રાજ એને લઈ આવશે.
ધીરે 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 જા.
જોઈ લ્યો એ જાય તે, બાકી એને ખબર છે કે અહીંયા જ જવાનું છે. ખાટલો ક્યાં પડ્યો હોય ને એ બધી એને ખબર હોય.
મેં ખાલી મેં ખાલી ડીશ લીધી ને તો કે આપો આપો આપો. કે ક્યાં અહીંયા ચડી જા, કે ચડી જા ખાટલે, હાલ સ્વીટુ ચડી જા, આય આય દીકુ આય ખાટલે આય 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 ચડાવવાનો છે, એને હાથમાં જોઈએ.
હા, ત્યાં ખાટલા ઉપર રાખી દે. જો ભાઈ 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 તો અહીંયા ખાઈ જાય, ખાટલે ચડાવી દે. હા એને ચડાવ, હાલ કે કાંઈ ચડી જા.
આય આવતો રે સ્વીટુ, ચડી જા.
હાલો સીટુ. હા જો ચડે ચડે, એકલો ચડી ગયો, સમજી ગયો સમજી ગયો.
ઈ ચડે ચડે જો ચડે, વાહ ચડી ગયું.
હાલ કે પીવ બોલાવ કે રોટલી ખાઈ લે.
હા કે ખાઈ લે હવે, રોટ બેસી જા, કે બેસી જા, એમ કે બેસી જા ખાઈ લે.
હાલે હાલે હાલે, પ્રિયલ પ્રિયલ બોલાવશે ને એટલે આવશે. પ્રિયલ કે હાલ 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 હાલે હાલે હાલે, બોલાવ બોલાવ, હાલ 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 હાલ.
એ નકર બીજું બધું ખાઈ જાહે, બીજું આવે એમ કયો.
જોઈ ના પાડે કે મને ભૂખ લાગી ના,
એ આજ ભૂખું નથી લાગતું જો, એક કે થોડીક ખાઈ લે થોડીક, એમ કે સ્વીટુ.
કે થોડીક ખાઈ લે. હાલ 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 સીટુ હાલ કે એ કે સ્વીટુ હાલી ગયા.
કે બેસીને ખાઈ લે, બેસી જા સ્વીટુ, બેસી જા.
એ બેહી ગયો પણ કે આપણે હવે રોટલી નથી ખાવી,
જો ડીશ આ બાજુ દે, જ્યાં નીચે મૂકી દે, નીચે મૂકી દે જોઈએ ડીશ ખા હે, નીચે મૂકી દે જોઈએ.
બા ભૂખ નથી લાગી એમ કઈ ને પ્રિયલ. આજે એને ભૂખ નથી લાગી, ક્યાંથી ખાય?
હમ ખાઈ લે, ખાઈ લે. જો વાહ, બસ ખાવા દે, ખાવા દે, નામણી આવતી રે તું.
હાલ વાહ પ્રિયલ, વાહ પ્રિયલ આપે તો ખાઈ લઈ લે.
જો બેહાડી તો દીધું.
પ્રિયલ અમારે ઉતાવળી થઈ હતી, ખાટલો ભરતો હતો ને તો મારે અહીં ચડવું, મારે અહીં ચડવું.
હા, ઉતાવળ.
હવે ચડી જા, હવે ચડી જા, હા હવે ચડી જા, ચડી જા, એ ચડી ગઈ.
હવે પ્રિયલ ચડીને ઠેકડા મારશે. ચાલો વાહ.
વાહ તને મજા આવી ગઈ ને?
આ તો જો, આ છોકરું તો જો ઠેકડા મારતું તું.
પ્રિયલ મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા. સુઈ ગઈ પ્રિયલ, સુઈ ગઈ.
હા હા સ્વીટુ
હવે આ રાજ આવ્યો એને તારે ઓલા ભૂંગરા દેવા ખાવા
ચોકલેટ આપી દે, ચોકલેટ પડી ને.
હે?
એ ચોકલેટ, ચોકલેટ,
તું રાજને તારું મામ ખાવા દઈ? ખાઈ ગઈ એમ કે ખાઈ ગઈ.
ચોકલેટ આપી દે. હાલો વાંધો નહીં, હું ચોકલેટ લઈ આવું, આપડે ચોકલેટ આપી દઈએ રાજને. હાલો ઈ તો જો આ સ્વીટુ આવે ને અમાર પ્રિયલ તો એવી હરખાઈ પડે. સ્વીટુ
સીટુ એને આપણે રોટલી તો ખવડાવી દીધી, હવે તું રાજને રમકડા તો દે રમવા. તારા તારા રમકડા ક્યાં રમવા તો દે રાજને. દઈ જો આડી વાતો નાખ દે.
હા, હમણાં ઓલા દડો ને દઈ દેવા રોબોટ ને રાજ ને દઈ દઉં ને.
ઓલો એક રોબોટ લેતો જાજે રાજ, પછી એક ઓલો દડો લેતો જાજે ને એક ઓલો ઢીંગો લેતો જાજે.
એક વાંદરું હે
હા એટલી વસ્તુ રાજ રમીને પછી આપી જાહે તને. હો
કે હા દઈ દેવા ને.
હો ને
વિચારમાં પડી ગઈ. આકડી તો ઠેકડા ઠેકડ હતી. અમાર સ્વીટુ જો હવે અહીંયા ખાય છે. ઓહો હો,
સીટુ. ઓહો હાલો તો બસ હવે હવે હા હવે સીટુ ઘરે જાવ દીકો.
હવે એને જાવું ને ભારતીબેન પાસે હો.
હા પછી આ રાજને લેસન કરવું હોય, એ ભણવા જાય તેને લેસન બાકી હોય ને તો પછી એને મોડું થાય.
તો એને લેસન કરવું હોય ટીચર નકર ખીજાય.
હવે હવે હા સ્વીટુ કે ઘરે જાવું તારે કે? હા તું મૂકવા જાય, તું રાજ ભેગી મૂકી આવી.
સ્વીટુ એ હાકરી પકડી લઈ એમ છે.
હાલ આવું આવું હાલ આવું હાલ
હે
આવજો.
આવું તારે.
હા, એને હવે બાય બાય કરી દે દીકુ, આ જાવું હોય પછી.
હા એને ખાટલે બાંધી દીધો, નકર એ દોડીને ભાગી જાય.
હમ અને છૂટમાં રમવું ગમે ત્યાં સ્વીટુ ને એટલે.
હમ રાજ ઘડીક વાર અહીં પોરો ખાવા બેસી ગયો ને તેને બાંધી દીધો, નકર તો એ રાજને દોડાવે.
હમ હા
હાલો પ્રિયલ હવે રાજને બાય બાય કરી દઈએ ને આપણે વિડીયો એન્ડ કરી દઈએ.
હમ
કે મળશું પાછા કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાયને હર હર મહાદેવ. ખાઈ લે, ખાઈ લે, બીજી વાત બીજી વાત ખોટી.
એ ખાધા વગર જવા નહીં દે.
હર હર મહા, આ પેલા હર હર મહાદેવ કર દે. હાલો.